જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ગોબરધન યોજના વિશે ચર્ચા કરવાના છીએ. ગોબરધન યોજના શું છે, આની અંદર કોને કોને ફાયદો મળે છે અને આની અંદર ઓનલાઈન અરજી તમે કઈ રીતે કરી શકો છો, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ યોજનાની આપણે વાત કરીએ તો ગોબરધન જે યોજના છે એનું પૂરું નામ જે છે એ galvanising organic bio agro resource Dhan Yojana છે. આ યોજના પશુઓનો કચરો, પાંદડા અને અન્ય કચરાને ખાતર, બાયોગેસ અને બાયો સીએનજીની અંદર રૂપાંતર કરવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ અનેક ગામની અંદર અનેક બાયોગેસ પ્લાન્ટ છે એ લગાવવામાં આવે છે. આ યોજનાના હેતુની આપણે વાત કરીએ તો ગોબરધન સ્કીમની અંદર બાયોગેસના ઉત્પાદન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તેનાથી જે લાભ છે એ ખેડૂતો અને દેશ બંનેને પહોંચવાનો છે, કારણ કે ભારતના પછાત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં જે છાણ છે એ અને આવો ઘન કચરો છે એ જોવા મળતો હોય છે અને એની ઉપયોગથી આપણે બાયોગેસ અને વીજળી છે એ ઉત્પન્ન થઈ શકે છે. હવે આવા વિસ્તારની અંદર વીજળીની સમસ્યા છે અવારનવાર જોવા મળતી હોય છે. આ યોજનાથી વીજળી છે એના ઉપર સંપૂર્ણપણે તો નહીં, પરંતુ અમુક અંશે સમસ્યા છે એ દૂર કરી શકાય છે. ભારતનો વિકાસ જેમ સૌથી વધુ જરૂરી છે, આ દેશના દરેક ગામને ભારતના જીડીપીનો હિસ્સો છે બનાવવામાં આવે તો જ આપણે દુનિયાની જલ્દી એક મહાન શક્તિ છે બની શકશું. આ માટે ભારતના ગામડાની અંદર રોજગાર અને નવી ટેકનોલોજીની મદદથી વેપારના માર્ગો છે ખોલવા પડશે અને ગોબરધન યોજના જે છે એ આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પણ મદદ કરી શકે છે. હવે ભારતની અંદર મોટાભાગની કંપની છે એ શહેરી વિસ્તારમાં હોય છે, કારણ કે તેના ઉપર કોઈ પણ કંપનીઓ માટે તમામ સુવિધા છે ઉપલબ્ધ છે. પરંતુ જો સરકાર આ વિસ્તારની અંદર પણ સમાન સુવિધા આપે તો કંપનીનું વલણ છે એ ગ્રામીણ તરફ પણ વધતું જોવા મળે છે, જેના કારણે ભારતનો સર્વાંગી વિકાસ છે શક્ય બને અને સરકાર આ યોજના દ્વારા ગામડાઓની અંદર મોટા પાયે પરિવર્તન છે એ લાવવા માંગે છે. હવે મોદી સરકાર ગાંધી જયંતિ બે હજાર ચૌદથી ભારતમાં સ્વચ્છતા અભિયાન છે ચલાવી રહી છે. ગોબરધન યોજનાની અંદર કચરો અને કચરાનો ઉપયોગ કરી ખાતર અને અન્ય વસ્તુઓનું ઉત્પાદન છે કરવામાં આવે છે. જો આ દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સરકાર હવે દેશના ખૂણે ખૂણે આ અભિયાનને વધુ મજબૂત છે એ બનાવી રહ્યું છે. હવે ગ્રામીણ વિસ્તારની અંદર પશુપાલનનો જે ધંધો છે મોટા પ્રમાણમાં થતો જોવા મળે છે, પરંતુ તેમાંથી મળતું જે ગૌમૂત્ર છે એ વ્યર્થ જતું હોય છે. આ યોજના હેઠળ સરકાર મળમૂત્ર માટે ખેડૂત અથવા તો પશુપાલકને પણ નાણાં પ્રદાન કરવા જઈ રહી છે અને જેનો સીધો અર્થ એ થાય છે કે સરકાર ખેડૂતો અને પશુપાલનો જે છે એને આર્થિક રીતે મજબૂત કરવા માંગે છે.
હવે આ યોજનાની અંદર પાર્ટિસિપેટ કરવા માટે સૌથી પહેલાં તો જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આની અંદર આધાર કાર્ડ, રહેઠાણના પુરાવા તરીકે અરજદારના સરનામા માટે ડોમિસાઇલ સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ આટલા જે ડોક્યુમેન્ટ છે એ ઓનલાઈન અપલોડ કરવાના છે. અરજીની આપણે વાત કરીએ તો સૌપ્રથમ અરજદારે એક સત્તાવાર પોર્ટલ છે H T T P Gobardhan dot co dot in, આના ઉપર જવાનું છે. આના ઉપર જઈ અને તેના હોમ પેજ પર પહોંચી જશો ત્યારબાદ એની અંદર એક રજિસ્ટ્રેશનનું બટન આવશે. એની અંદર રજિસ્ટ્રેશન કરી અને પોતાની ડિટેલ્સ છે ફિલઅપ કરવામાં આવશે. રજિસ્ટ્રેશનની અંદર તમારી બેઝિક ડિટેલ છે ફિલઅપ કરવી પડશે અને ત્યારબાદ સત્તાવાર વેબસાઇટની અંદરથી સ્ટેટસ ચેક કરવાનો ઓપ્શન પણ મળશે. તેના ઉપર ક્લિક કરી અને તમે આ યોજના છે એના માટે પાર્ટિસિપેટ છે એ કરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.